એક બાળકના મોત બાદ ઉધનામાં વધુ એક બાળકનું મોત નીપજ્યું છે. ઉધના વિસ્તારમાં 13 મહિનાના બાળકને માતાએ રાત્રે દૂધ પીવડાવીને સુવડાવ્યો હતો. બાદમાં સવારે માતાએ બાળકને ઉઠાડતા તે ઉઠ્યો ન હતો, જેથી બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં બાળકને મૃત જાહેર કરાતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
ઉધના વિસ્તારમાં દેવીદાસ વડવી પરિવાર સાથે રહે છે. દેવીદાસની પત્નીએ 13 મહિના પહેલા એકના એક દીકરા ઓમને જન્મ આપ્યો હતો. 3-4 દિવસથી ઓમને તાવ સહિતની થોડીક બીમારી હતી, જોકે તેને હોસ્પિટલમાંથી દવા લઈ આવતા સારું થઈ ગયું હતું. ગત રાત્રે માતાએ ઓમને દૂધ પીવડાવ્યું હતું અને ત્યારબાદ તેને સુવડાવી દીધો હતો. સવારે જ્યારે માતા ઉઠી તો દીકરાને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, જોકે ઓમ ઉઠ્યો ન હતો, જેથી પતિ સહિતના પરિવારને જાણ કરી હતી. ત્યારબાદ પિતા દીકરાને લઈને સિવિલ હોસ્પિટલ દોડી ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસીને ઓમને મૃત જાહેર કર્યો હતો. એકના એક દીકરાના અચાનક મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે સુરતના ભેસ્તાન આવાસમાં 6 દિવસ પહેલા પણ એક 3 મહિનાનું બાળક રાત્રે માતાએ દૂધ પીવડાવ્યા બાદ સવારે ઉઠ્યો ન હતો અને મોતને ભેટ્યો હતો. સિવિલ હોસ્પિટલના તબીબોના જણાવ્યા અનુસાર બાળકની શ્વાસ નળીમાં દૂધ જતું રહેતા મોત થયું હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે વધુ એક બાળકનું મોત થયું છે. બાળકના મોતનું હાલ તો સાચું કારણ સામે આવ્યું નથી, જો કે પોસ્ટમોર્ટમ report બાદ બાળકના મોતનું સાચું કારણ સામે આવશે.
સુરત.